મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, કાલથી શનિની સાઢેસાતી પૂરી થવાની છે અને કેટલીક ખાસ રાશિઓને મળવાના છે અનમોલ ખુશીઓના ઉપહાર. ભગવાન શનિદેવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર પોતાની વિશેષ કૃપા દર્શાવી છે. આ જ કારણ છે કે હવે આ રાશિઓના જીવનમાંથી તમામ દુઃખ, પરેશાનીઓ અને તકલીફો દૂર થવા જઈ રહી છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા પડશે, જે તેમની કિસ્મતને સંપૂર્ણ રીતે બદલાવી નાખશે. તો ચાલો જાણીએ કે કઈ કઈ રાશિઓને આ શુભ સમાચાર મળવાના છે અને જેઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ વિડિયો શરૂથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, તેને ચૂકી જશો નહીં, કારણ કે આ માહિતી તે રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને લાઇક આપજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખજો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા પર સતત રહેશે. અને જો તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સમયસર તમને મળે. આ વિડિયો તમારા મિત્રો સાથે વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને હવે ભગવાન શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે અને જેમના જીવનમાં ખુશીઓનો સમુદ્ર વહેવાની છે. જેમ તમે જાણો છો, હિન્દુ ધર્મમાં અનેક દેવદેવતાઓની પૂજા થાય છે. તેમાંથી એક છે ભગવાન શનિદેવ, જેમને ન્યાયનો સર્વોચ્ચ અધિકારી માનવામાં આવે છે. ભગવાન શનિદેવ અયોગ્ય કર્મો કરતા લોકોને યોગ્ય સમયે દંડ આપે છે. તેઓ સૂર્યના પુત્ર છે અને કર્મફળ આપનાર તરીકે જણાય છે. મુક્તિ આપવા પણ તેમની ખાસ જગ્યા છે. ઘણા લોકો શનિદેવથી ડરતા હોય છે, પરંતુ સાચું એ છે કે ભગવાન શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને તમામ જીવજંતુઓ સાથે ન્યાય કરે છે. જેમને શનિદેવની કૃપા મળે છે તેમને કોઈ મુશ્કેલી નથી આવતી. જે પાપ કરે છે અને બીજાને કષ્ટ આપે છે તેમને શનિદેવ દંડ આપે છે. હવે સમાચાર છે કે ભગવાન શનિદેવની કૃપા બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર થવાની છે. શનિદેવ આ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે અને આ માટે તેમનું જીવન કોઈ રીતે ખૂટતું નથી. આ રાશિઓના જીવનમાં ખુશીઓની ધારા વહેવાની છે, બધા દુઃખ પીડા દૂર થશે અને ધન સંપત્તિ તથા સફળતાના અનેક દરવાજા ખુલશે. તો મિત્રો, જેમ ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તેમાં સૌ પહેલી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના લોકોને શુભ સમય મળ્યો છે, કેમ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને ટૂંક સમયમાં સારા સમાચાર મળશે. તમારી મહેનતનું ફળ તમને જરૂર મળશે અને તમારી ખુશીઓની કોઈ હદ નથી રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા બધા કામ સમયસર પૂરા થશે. તમારા પરિવાર અને મિત્રોથી પૂરતું સહકાર મળશે. તમને જાણવું જરૂરી છે કે ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા ઉપર છે, જેના કારણે નાણાકીય તકલીફો દૂર થશે. ધન લાભના અનેક અવસર તમારી સામે આવશે અને તમારું જીવન મોટી સફળતાથી ભરપૂર થશે. નોકરી કરનારા માટે પણ પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંપૂર્ણ યોગ બને છે. તુલા રાશિના લોકો માટે ભગવાન શનિદેવની કૃપાથી તમારી તમામ તકલીફો દૂર થશે અને જીવનમાં અપાર ખુશીઓ આવશે, જે તમારું જીવન એક નવી દિશા અપાશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે જાણવું જરૂરી છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા જીવન પર છવાઈ છે. હા મિત્રો, શનિદેવજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તમારા માટે ખુશીઓનો સાગર લાવી રહ્યા છે. તમારી જીવનમાં એક મોટી ખુશખબરી આવશે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલાવી દેશે. કુંભ રાશિના લોકો, તમારું મહેનત હવે ફળ લાવશે. જે કામ અધૂરા હતા તે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વ્યવસાયમાં જોડાયેલા છે તેમના માટે પણ સમય ખૂબ શુભ છે, કારણ કે તમારો વ્યવસાય દિનદરોજ વિકાસ કરશે અને નફામાં મોટો વધારો થશે. દરેક તરફથી તમારું જીવન લાભદાયક અવસરોથી ભરપૂર રહેશે. સાથે જ નોકરી કરનારા કુંભ રાશિના જાતકોને ટૂંક સમયમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળશે. જે લોકો હજુ રોજગાર માટે શોધમાં છે તેમના માટે પણ મનપસંદ નોકરી મળવાની પૂરી શક્યતા છે. જો તમારું કોઈ પૈસા અટકી ગયેલું હોય તો તે પણ જલ્દી પાછું મળશે. તમારા વ્યવસાયમાં જેઓ અડચણો હતી તે બધી દૂર થઈ જશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. કુંભ રાશિના તમામ જાતકો પોતાના જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશે. ભગવાન શનિદેવની ખાસ કૃપા તમારા પર છે. સમય તમારા હકમાં છે, તો અવસરનો પૂરો ફાયદો ઉઠાવો અને તેને ગુમાવશો નહીં. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના તમામ જાતકો માટે ખુશખબરી છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર સતત છે. કન્યા રાશિના લોકોને માત્ર આર્થિક લાભ જ નહીં મળશે, પણ તમારા વ્યવસાયમાં પણ જોરદાર વધારો થશે તેવી સંભાવના છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળવાના મજબૂત યોગ છે.
જેમ કે, જે કન્યા રાશિના જાતકો વિદેશમાં નોકરી કે અભ્યાસનું સપનું જુઓ છે, તે લોકો માટે પણ સમય અનુકૂળ છે અને તે સપનું પૂરું થવાની શક્યતાઓ વધારે છે. ભગવાન શનિદેવની કૃપાથી કન્યા રાશિના વેપારીઓ વધુ લાભ મેળવી શકશે અને નાણાકીય લાભના અનેક અવસર તમારા પગના તળિયા ચૂમશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા માટે પણ શુભ ફળ મળશે, જેના કારણે તમારા પરિવારનું વાતાવરણ ખુશહાલ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવી ગાડી કે ઘર ખરીદવાની યોજના બનાવે છે, તેઓ પણ આ યોજનામાં સફળ રહેશે. ભગવાન શનિદેવની કૃપા કન્યા રાશિ પર નિહાળી રહી છે, જેના કારણે તમારું દરેક ઈચ્છા પૂર્ણ થશે. આ આશીર્વાદ સાથે તમારા જીવનમાં ધનસંપત્તિ અને મોટી સફળતાઓ મળશે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા હોવાથી સમય ખૂબ શુભ રહેશે. તમને માત્ર સામાજિક માનસન્માન જ નહીં મળશે, પણ સમાજમાં તમારી બહુ પ્રશંસા પણ થશે. સાથે જ તમારા જીવનમાં નવા અને સકારાત્મક અવસર આવશે, જે તમારું ભવિષ્ય વધારે સારું બનાવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને પૂરતો નાણાકીય લાભ પણ મળશે. પરિવારમાં ખુશહાલી રહેશે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થવાની શક્યતા છે. વૃશ્ચિક રાશિના લોકો હવે ચારેય તરફથી લાભ પ્રાપ્ત કરશે. નોકરી કરતા લોકો માટે પણ પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બનશે. ધન પ્રાપ્તિના અનેક અવસર તમારા સમક્ષ આવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સંતાન પ્રાપ્તિ ઈચ્છનારા માટે પણ આ સુખ મળવા માટે છે, જેના કારણે ઘરખુશી જળવાઈ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી વૃશ્ચિક રાશિના લોકોને ખૂબ ખુશીઓ મળશે, જે તમારું જીવનની દિશા સંપૂર્ણપણે બદલશે. કહેવું ખોટું નહીં કે હવે સમય તમારા તરફ છે અને તમે બધા ક્ષેત્રોમાં પ્રગતિ કરશો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના તમામ જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી તરફ છે. તેનો સીધો લાભ એ થશે કે તમારું ધન લાભ વધવાની શક્યતા વધી જશે. વેપાર અને વ્યવસાયમાં તમારી પ્રગતિ નિશ્ચિત છે.
જે લોકો નોકરી કરે છે તેમને બઢતી મળવાના યોગ છે અને જે વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છતા હોય તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. વિદેશમાં રોજગાર કે અભ્યાસના અવસર તમારા માટે ખુલ્લા છે. ઉપરાંત મકર રાશિના લોકોની આવકમાં પણ વધારો થશે. વ્યવસાયમાં વધુ નફો થશે. તમે જે પણ કામ હાથ ધરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ અને તકલીફો દૂર થઈ જશે. સાથે સાથે જીવનમાં ખુશીઓનો પ્રકાશ વાશે અને તમારું જીવન પૂર્ણપણે બદલાશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને ખુશખબરી મળી રહી છે કે ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જ ટૂંક સમયમાં તમારા કોઈ શુભ સમાચાર આવશે. તમારી મહેનતનું ફળ મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત થશે. અટકેલા કામો હવે પૂરા થઈ જશે. સાથે સાથે આ રાશિના લોકોને વિવિધ પ્રકારના લાભ, ધનસંપત્તિ અને મોટી સફળતાઓ મળશે. તમારા પરિવાર અને જીવનસાથીનો પૂર્ણ સહકાર મળશે. તમારી મધુર વાણીના કારણે બધા કામ સફળતા સાથે પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારી નાણાકીય તકલીફો દૂર થશે અને જે કામ વર્ષોથી અધૂરા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકો પર શનિદેવની કૃપા છે, જેના કારણે તમે દિન પ્રતિદિન ઝડપી પ્રગતિ કરશો અને જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમારું સફળતાનું ઉત્સવ ઉજવવાનો સમય આવ્યો છે અને દુનિયા તમારું જાદુ જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. કહેવું ખોટું નહીં કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારું સમય ખૂબ શુભ છે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો જાણો કે ભગવાન શનિદેવની કૃપા સતત તમારા ઉપર છે. આવતા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન સાથે વેપારમાં પણ અચાનક લાભ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. તમારા બધા અધૂરા આર્થિક કામ પૂરા થશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તમને ટૂંક સમયમાં મોટી ખુશખબરી પણ મળી શકે છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા પ્રયત્નો સફળ થશે અને અચાનક નાણાંમાં લાભ પણ મળશે. મિથુન રાશિના જાતકોના જીવનમાં ખૂબ ખુશીઓ આવશે, જે તમારા ઘરમાં આનંદ અને ખુશહાલી લાવશે.
જો તમે નવી ગાડી કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના પણ સફળ થશે. સંતાન પ્રાપ્તિનો સુખ પણ મળશે, જે તમારા પરિવારમાં વધુ આનંદ લાવશે. મિથુન રાશિના મિત્રો, એવું કહેવું ખોટું નહીં કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ શુભ રહેશે. તો આ અવસરનો પૂરો લાભ લો અને સમય ગુમાવશો નહીં. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન શનિદેવની કૃપાથી અપાર ખુશીઓ મળશે. આ રાશિઓના જીવનમાં ધનલાભ, સફળતા અને ખુશીઓની વર્ષા થશે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલાવી દેશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, તમને જણાવીશું કે ભગવાન શનિદેવની કૃપાથી તમારું આવતો સમય ખૂબ શુભ રહેશે. શનિદેવ તમારી પર સારી ખુશી દર્શાવી રહ્યા છે. તમારા સામાજિક માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી ખૂબ પ્રશંસા થશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં નવી સફળતાના અવસર ખુલશે, જેનાથી તમે ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકશો. જે કામોમાં અવરોધ આવી રહ્યા હતા તે હવે સમયસર પૂરા થઈ જશે. તમે જે પણ નવા કામ શરૂ કરશો તે સફળ થશે. શનિદેવના આશીર્વાદથી તમારી આવક વધશે અને નાણાકીય લાભના નવા રસ્તા ખુલશે. તમારા ઘરકુટુંબમાં સુખ શાંતિ રહેશે. વેપારમાં ઝડપ આવશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. જો તમે નવી ગાડી કે મકાન લેવા માંગતા હો તો તમારી યોજના સફળ થશે. શનિદેવની કૃપા કર્ક રાશિના લોકો પર વિશેષ છે. હવે તમારો સમય અનુકૂળ છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને અવસર ગુમાવશો નહીં. ભગવાન શનિદેવની કૃપા તમે બધાને રહે. તમારાથી વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ જરૂર લખજો. આ વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય શનિદેવ.